જામનગરમાં આવેલ ઓમ ટ્રેનિંગ સેન્ટરમાં માનસિક દિવ્યાંગ બાળકો રહે છે, ત્યારે આ સેન્ટરમાં બાળકો પાસે અલગ અલગ પ્રકારની પ્રવૃત્તિઓ કરાવવામાં આવે છે. તે વિશેની તેમને સંપૂર્ણ રીતે ટ્રેનિંગ પણ આપવામાં આવે છે. તો પ્રવૃત્તિઓ જેવી કે ડ્રોઈંગ, રમતો સહિત ધાર્મિક તહેવારોની ઉજવણી, દિવ્યાંગ ખેલ મહાકુંભમાં પણ આ બાળકો ભાગ લે છે. ત્યારે આ સંસ્થામાં જે પણ ભેટ આવે છે તે આ બાળકોના સર્વાંગી વિકાસ પાછળ ખર્ચવામાં આવે છે. સંસ્થાના વ્યવસ્થાપક ડિમ્પલબેન મહેતા આ બાળકો માટે ખૂબ જ મહેનત કરે છે. ત્યારે હાલ રક્ષાબંધનનો તહેવાર નજીક આવતો હોવાને લઈને માનસિક દિવ્યાંગ બાળકો દ્વારા અવનવી રાખડીઓ બનાવવામાં આવી રહી છે. ત્યારે આ રાખડીઓ બનાવવા માટે ઓમ ટ્રેનિંગ સેન્ટર સંસ્થાના સ્થાપક ડિમ્પલબેન મહેતા દ્વારા રાખડી બનાવવા બાળકોને સંપૂર્ણ ટ્રેનિંગ આપવામાં આવી રહી છે. ત્યારે આ દિવ્યાંગ બાળકોના ખર્ચ અને તેમનો ઉત્સાહ વધે તે હેતુ ડિમ્પલબેન મહેતા દ્વારા શહેર સહિતના લોકોને ઓમ ટ્રેનિંગ સેન્ટરમાંથી રાહત દરે રાખડીઓ લેવાનો આગ્રહ કરવામાં આવી રહ્યો છે.
મારું નામ વિશાલ છે. ઓમ ટ્રેનિંગ સેન્ટરમાં આવું છું. ગ્રીન બાળકો રહે રાખડી મંગાવી છે અમે. લઈ આવો આવો, રક્ષાબંધનમાં કવા છે એ લઈ આવો. એટલે હું ટ્રેનિંગ સેન્ટરમાંથી આ બીપો મેકાકી ક્લાસ છે, રાખડી બનાવી છે. ઓમ વાળા સાકિયાવાળા એ ગોળી રહી ભાંગીએ અમે રાખડી રહી આપો ને કવાર છે. ઓમ ટ્રેનિંગ સેન્ટરમાંથી બીપો મેકા ક્લાસ છે, આપો છો.
મારું નામ અમીના લતીફ ભટ્ટી છે. ઓમ ટ્રેનિંગ સેન્ટરમાં હું 12 વર્ષથી આવું છું. આજે રક્ષાબંધનનો તહેવાર ચાલુ થઈ ગયું છે, એટલે અમે બધા છોકરાઓને રાખડી બનાવતા શીખવાડીએ છીએ અને છોકરાઓ પર બહુ સરસ રાખડી બનાવે છે. દોરાથી, મોતીથી અને વાયરથી રાખડી અમે બનાવીએ છીએ. આ બધા છોકરાઓ બહુ સરસ રાખડી બનાવે છે અને આ બધા પૈસા જે આવે છે એ છોકરાના હિતમાં જ વાપરીએ છીએ. યુનિફોર્મ, વોલીબોલ, ફૂટબોલ એવી બધી રમતો પણ એને શીખવાડીએ છીએ અને પ્રાર્થના ને વ્યવસ્થિત રીતે એ રીએ એવું બને એટલું કોશિશ કરીએ છીએ.
Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.